તો મિત્રો, આપણે કેમેરા ફિટ કરી લીધા છે, આ જ કર્યા છે. હું તમને કાલ સવારે કાયદેસર બધું સમજાવી દઈશ. હજી એક આ એક ફિટ કરવાનો બાકી રહી ગયો છે. જો અહીંયા આ આખી લોબીનો આવશે, એ બાકી હતું રહી ગયું. ઓલા લઈ આવ્યા હતા ને ભાઈ, બગડી ગયેલ નીકળો. જો આ રી આ રીતના ફિટ થઈ ગયા છે. અહીંયા છે ને એક કુમણો છે, બધે આખા મેદાન જારો. અંદર જઈને તમને આગળ દેખાડું આખું ઓફિસ અંદર. તો મિત્રો, જો હું એક મસ્ત વસ્તુ દેખાડું. બહાર જો કેટલું અંધારું છે, આમાં કંઈ દેખાતું નથી આમ જોઈએ તો. આ જો આ કેમેરામાં કેમેરામાં તમને ચોખ્ખે ચોખ્ખું દેખાય, અંદર દેખાય ને એ વસ્તુ છે આમાં મિત્રો. જો દેખાય એવું ને એવું આપણે ચોખ્ખે ચોખ્ખું બહાર હું તમને દેખાડું. જો કેટલું અંધારું છે અને લાઇટો ચાલુ રહી, આમાં ચાર આવે. આ બધું આપણે ફિટિંગ કર્યું છે, આમાં હાર્ડ ડિસ્ક ને એવું બધું હોય છે. તો કાલે હજી એક ફિટ કરવાનો છે. હું તમને ફિટ કરીને બધું એકદમ વ્યવસ્થિત સમજાવી કઈ રીતના કામ કરે કેમેરા કેમેરા સિસ્ટમ, બરોબર છે. તો હાલો હવે હું ઘરે જતો હોઉં, ઘરે જાઉં. અત્યારે હું ચેક કરવા જ આવ્યો હતો, એટલે હું મને એવું લાગ્યું કે હાલો ને હું તમને દેખાડી દઉં, એટલે દેખાડી દઉં. ત્યાં ખોખા નથી, સફાઈ કરવાની બાકી છે. ખોખા ને કેમેરાના પૈડા છે હજી એમને. બાય બાય, મળી પછી આપણે કાલ સવારે. ગુડ મોર્નિંગ મિત્રો. તો આપણે સમાજવાડીએ મેં તમને કાલે કીધું હતું એ પ્રમાણે કેમેરો ફિટ કરવા જવાનો છે આ એક. અને પહેલાં થોડોક નાસ્તો કરી લઈ, દસ વાગી ગયા છે, થોડોક નાસ્તો કરી લઈએ એટલે મજા આવે. આ છે નાસ્તો, જે નીકળતો નથી જારવો નાખા. આ ખાવાનો છે. આપણે થોડોક નાસ્તો કરી લઈએ પછી સમાજવાળી કેમેરો ફિટ કરતા આવીએ, બરોબર છે. તો હાલો પેલા હું નાસ્તો કરી લઉં. મિત્રો, તો આપણે સમાજવાડી આવી ગયા છે. આ કેમેરો લઈ આવ્યા, આ સાવ્યું છે. તો જો અહીંયા ફિટ કરવાનું છે, હું તમને દેખાડું. જો અહીંયા આ અહીંયા થઈ ગયા છે, અહીંયા કરવાનો છે. આ લોબીમાં જો આ બધું દેખાડવાનું છે. મેં તમને સાંજે દેખાડ્યું હતું પણ અંધારું હતું. ચાલો ઓફિસ ખોલીને આગળ ખુરશી કાઢીને ફિટ કરી દઉં કેમેરો, બરોબર છે.
તો મિત્રો આ છે કેમેરો, એને આમાં ફિટ કરવો. પહેલાં પહેલાં આમાં ફિટ કરી દઉં, પછી આ છે ને આ સ્ક્રૂમાં ફિટ થઈ જાય, બરાબર છે? તો પહેલાં આમાં ફિટ કરી દઉં. તો મિત્રો આપણે કેમેરો આમાં ફિટ કરી લીધો. હવે આ છે ને એ અહીંયા ફિટ થઈ જાય, જો અહીંયા આ રીતનો, અને આ દોયડા આમાં ફિટ કરવાના છે, બરાબર છે? તો હાલો હું ફિટ કરી અને તમને દેખાડું. તો મિત્રો આપણે કેમેરો તો ફિટ કરી લીધો છે, હવે લાઇટની વાઇટ જોવાની છે, કારણ કે લાઇટ વહી ગઈ છે, ટાણે લાઇટ વહી ગઈ. લાઇટ આવે પછી થાય. હાલો તો લાઇટની વાઇટ જોઈ, બે એક મિનિટ જો આવી હોય તો આવી જાય, પછી ઘરે જાઉં બપોરા કરવા. મિત્રો તો લાઇટ આવી ગઈ છે, આપણે જોઈ જોઈ ચાલુ કેવું થાય. હા ચાલુ તો થઈ ગયો, કેમેરો આપણો ચાલુ થાય, મેન એ છે. જલ્દી જલ્દી હજી પ્રોસેસ થાય છે. હાય હાય હાય, જલ્દી જલ્દી. હા ચારે ચાર થઈ ગયા મિત્રો, તમે જોઈ શકો છો આપણા કેમેરા કમ્પ્લીટ ચાલુ થઈ ગયા છે. આ લોબીનો આ આપણે ફિટ કર્યો, આ લોબીવાળો, તો એ બરોબર ચાલુ થઈ ગયો. પછી આ ઓલી સાઈડના મેદાનનો, આ ઓલી સાઈડના મેદાનનો, અને આ છે લોબીનો આગળનો ભાગ, અને આ છે બીજી સાઈડનો, આ સાઈડનો આપણે જે સાઈડ ઓફિસ છે ને એ સાઈડનો. તો ચારે ચાર કેમેરા કમ્પ્લીટ ચાલુ થઈ ગયા છે, બરોબર છે. એડજસ્ટ કરવાની થોડીક જરૂર તો લાગે છે, આમ તો બરોબર જ દેખાય છે, આમાં શું એડજસ્ટ કરવાની જરૂર છે કાં? તો રેડી. તો હવે હું તમને કહી દઉં કામ કઈ રીતે કરે આ વસ્તુ બધી, બરોબર છે. ટૂંકમાં આવો કેબલ આવે ને આમાં ચાર વાયર આવે, એમાં બે પાવર દેવાના હોય કેમેરાને અને બેથી રિસીવ થતો હોય આ વિડીયો જે હોય ને એ, જો આવી પીનો આ ચડાવવાની આવે. એમાં જો આ બેમાં ટૂંકમાં આ છે ને આ વિડીયોગ્રાફીના હે વિડીયો ટૂંકમાં અહીંયા જે અહીંયા સુધી મોકલતા હોય ને, અને આ બે છે ને આ ચાર્જર જેવું, આ છે પાવરના, ટૂંકમાં આ પાવર ત્યાં ત્યાં સુધી પહોંચાડે, સમજાણું ને? આ આ કેબલ થ્રુ અહીંયા પહોંચે એ વિડીયો ને પાવર ત્યાં પહોંચે, અને એ પછી જાય આ બોક્સમાં, એ ઓલું બોક્સ દેખાય ને, હા આ બોક્સમાં જાય. એ બોક્સમાં હાર્ડ ડિસ્ક હોય, હાર્ડ ડિસ્ક હોય ને એનાથી એ બધું સેવ થાય અને લાઈવ અહીંયા જે આ છે ને મોનિટર એમાં દેખાડે. મોટું છે મોનિટર, આ તો આમાં આ છે ને મેં ઓલું વાઇડ એંગલ કરેલ છે ને એટલે નાનકડું દેખાય તમને. અહીંથી મને એવું હવે ટૂંકમાં આખા મેદાનનું અહીંથી બધું દેખાય. અને હજી બીજા નંબરની એક વસ્તુ હું તમને એક સારી એવું ફંક્શન તમને દેખાડું.
આ કેમેરામાં કોઈ બી હલચલ થતી હોય ને થોડી ઘણી, તો જો અહીંયા નિશાન દેખાડે. જો જો આ ઝાડમાં હલે ને એટલે અહીંયા નિશાન દેખાડે. જો આમાં કંઈ હલચલ થતી નથી એટલે આમાં કંઈ દેખાડતા નથી, બરાબર છે. તો આ રીતનું બધું હોય છે. તમને આશા કરું તમને કેમેરો કઈ રીતે કામ કરે એ સારી રીતે સમજાઈ ગયા હશે. અને હવે તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. તો હાલો હવે ઘેર જઈને બપોરા.